ભરૂચ જિલ્લાના સ્વતંત્રતા વીરો અને સંતોની તપોભૂમિ તરીકે ઓળખ ધરાવતા હાંસોટ ખાતે આવેલા યશવંતરાય જીન કમ્પાઉન્ડ ખાતેથી જિલ્લા કલેક્ટર તુષાર સુમારેના ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના ધ્વજવંદન સમારોહની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે ગણવેશધારી પોલીસ દળના જવાનોએ રાષ્ટ્રગીતની સુરાવલીઓ વચ્ચે જિલ્લા કલેક્ટરે રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. જિલ્લા કલેક્ટર ઉપસ્થિતિમાં પરેડનું નિરીક્ષણ કર્યું હતું. તેમાં જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા જોડાયા હતા. આ અવસરે જિલ્લા કલેક્ટરે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની સૌને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. સ્વતંત્રતા સંગ્રામમાં દેશ માટે આહુતિ આપનાર તમામ વીરોને યાદ કર્યા હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લા અને હાંસોટના સ્વાતંત્ર્ય વીરોને તેમણે યાદ કર્યા હતા. છોટુભાઈ પુરાણી સાથે આ વિસ્તારમાં સ્વાતંત્ર્યની લડાઈમાં જોડાવા માટે લોકોને પ્રેરણા આપી એવા માનશંકર રત્નશંકર ભટ્ટ અને ચુનીલાલ ધરમચંદ શાહને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લામાં નોંધપાત્ર સિદ્ધિ મેળવનાર રમતવીરો, પર્યાવરણ પ્રેમીઓ, અંગદાન કરનાર પરિવારજનો, જિલ્લાના શ્રેષ્ઠીઓ તેમજ શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓનું પણ સન્માન તથા અભિવાદન કરવામાં આવ્યું હતું. જ્યારે હાંસોટ તાલુકા વિસ્તારના વિકાસ માટે પચીસ લાખનો ચેક કલેક્ટરે જિલ્લા આયોજન અધિકારીને અર્પણ કર્યો હતો. કાર્યક્રમની અંતે ગ્રીન ગુજરાતની ભાવનાને ઉજાગર કરવા ઉપસ્થિત મહાનુભાવોએ પટાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ વાસંદિયા, ધારાસભ્ય સર્વેશ્રીઓ ઈશ્વરસિંહ પટેલ, રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, રીતેશ વસાવા, ડીકે સ્વામી અને તાલુકા પંચાયત પ્રમુખ શ્રી હાંસોટ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી પી આર જોશી, પ્રાયોજના વહીવટદાર શ્રી યોગેશ કાપશે, નિવાસી અધિક કલેક્ટર શ્રી એન આર દાંદલ, હાંસોટ ગામના સરપંચ શ્રી, તાલુકા અને જિલ્લાના પદાધિકારીઓ, જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ, શાળાના બાળકો અને મોટી સંખ્યામાં હાંસોટના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Jitu Rana, C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.